મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આદેશને પગલે વિવિધ મંત્રીઓ અસરગ્રસ્ત જિલ્લાની મુલાકાતે. ભાવનગરમાં કૃષિમંત્રી જીતુ વાઘાણીની અધ્યક્ષતામાં બેઠક. સિહોર પંથકમાં પડેલા કમોસમી વરસાદથી થયેલા નુકસાન અંગે સમીક્ષા. સાવરકુંડલામાં મંત્રી કૌશિક વેકરિયાએ કર્યું ખેતરનું નિરીક્ષણ. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 239 તાલુકામાં માવઠું. રાજુલામાં સૌથી વધુ 8.5 ઇંચ તો ભાવનગરના મહુવામાં 7.5 ઇંચ વરસાદ. ગીર સોમનાથના સુત્રાપાડા અને ઉનામાં 5 ઇંચ કરતાં વધુ વરસાદથી જળબંબાકાર. સરસ્વતી નદીમાં પૂર આવતા માધવરાય મંદિર જળમગ્ન. શિયાળામાં વરસાદી કહેરથી જનજીવન અસ્તવ્યસ્ત. મગફળી, કપાસ, ડાંગર, સોયાબીન સહિતના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન. જામનગરના કાલાવડમાં વીજ કરંટથી 3ના મોત. દીવમાં નીચાણવાળા ઘરોમાં ભરાયા પાણી. રાજ્યમાં હજુ આગામી 4 દિવસ માવઠાનું રહેશે જોર. હવામાન વિભાગે કરી આગાહી. પૂર્વ મધ્ય અરબી સમુદ્રમાં ડિપ્રેશન સક્રિય. આજે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમદાવાદ સહિત 13 જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ. ચક્રવાત મોન્થા શક્તિશાળી તોફાનમાં પલટાયું. કોઠાપટ્ટનમ ગામ ખાલી કરવા તંત્રની અપીલ. સાંજ સુધીમાં કાકીનાડાને પાર કરશે ચક્રવાત. રાજ્ય અને કેન્દ્ર સરકાર એલર્ટ ઉપર. ફાયર તેમજ એનડીઆરએફની ટીમના કાફલા સહિત તમામ ઇમરજન્સી સેવાઓ તૈનાત. ચૂંટણી પંચ આજથી ગુજરાત સહિત 12 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં કરશે એસઆઈઆરની શરૂઆત. સઘન સુધારણા ઝુંબેશ માટે સમયપત્રક જાહેર. 7 ફેબ્રુઆરી 2026ના રોજ અંતિમ મતદાર યાદી કરાશે પ્રસિદ્ધ. ભારતની યજમાનીમાં આજથી દિલ્હીમાં આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધન સભા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ કરશે સંબોધન. સૌર ઉર્જાનો ઉપયોગ વધારવાના સહયોગ અંગે થશે ચર્ચા. બિહારમાં ચૂંટણીનો ધમધમાટ. નીતિશ કુમાર અને તેજસ્વી યાદવ કરશે ઝંઝાવાતી પ્રચાર. તો મહાગઠબંધન આજે જાહેર કરશે ઘોષણાપત્ર. મહત્વની જાહેરાતો થાય તેવી શક્યતા. ઉગતા સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવાની સાથે છઠ પર્વનું થયું સમાપન. બિહારથી માંડી દિલ્હી સુધી વિવિધ ઘાટ ઉપર ગુંજ્યા છઠ્ઠી મૈયાના ગીત. પ્રધાનમંત્રીએ છઠના વ્રતીઓને પાઠવી શુભેચ્છા અને અભિનંદન. કહ્યું, પૂજા દરમિયાન થયા આપણી ભવ્ય પરંપરાના દિવ્ય દર્શન.